દાહોદમાં દુલ્હન અપહરણકાંડમાં ખુલાસો થતા પ્રેમીએ 14 સાગરીતોના મદદથી બંદૂકની અણીએ દુલ્હનનું અપહરણ કર્યું હતું. પોલીસે 14 પૈકી ચાર આરોપીઓને ઝડપી પાડવામાં સફળતા મેળવી છે, જ્યારે અન્ય 10 આરોપી ફરાર થઈ જવાની માહિતી મળી રહી છે. સમગ્ર અપહરણનો કારસો રાસડામાં ઘડાયો. દુલ્હનના પિતરાઈ ભાઈએ અપહરણકર્તાઓને સાથે સાઠગાંઠનો પર્દાફાશ. મહેશે પોતાની પ્રેમિકાને અપહરણ કરવા માટે તેના 10થી 14 જેટલા મિત્રોની મદદ લીધી હતી, જેમાં દાહોદ તાલુકાના રાસડા મુકામે ભેગા થયા હતા, જ્યાં તમામ લોકોએ આ સમગ્ર અપહરણકાંડને અંજામ આપવા માટે વ્યૂહરચના ઘડી હતી. ત્યારબાદ અમુક લોકો જે જગ્યાએથી અપહરણ થયું તે જગ્યા પર પહેલેથી જ ગોઠવાઈ ગયા હતા. આ સમગ્ર પ્રકરણમાં દુલ્હનના પિતરાઈ ભાઈ દ્વારા માહિતી આપલે કરવામાં આવી રહી હતી અને દુલ્હન પિતાના ઘરેથી રવાના થયા બાદ નવાગામ બોરડી પાસે નક્કી કરેલા પ્લાન મુજબ સમગ્ર અપહરણકાંડનો ઉપરોક્ત મહેશ તોફાન સહિતના 14 જેટલા આરોપીઓએ બંદૂકની અણીએ અંજામ આપ્યો હતો.